અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ડુંગળીને સલાડ તરીકે પણ ખાવામાં આવે છે. અમુક લોકો તો ચટણી બનાવીને પણ ભોજનમાં જમે છે. અત્યાર સુધી તમે ડુંગળીને ખાવાના ઘણા ફાયદા સાંભળ્યા હશે, પરંતુ અમે તમને જણાવીએ છીએ કે ડુંગળી વધુ ખાવાથી તમારે કયા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ડુંગળીમાં પુષ્કળ માત્રામાં ફાઇબર હોય છે. એક નિશ્ચિત માત્રા સુધી શરીર માટે ફાઇબર ફાયદાકારક સાબિત થાય છે, પરંતુ જો તેની માત્રા વધુ હશે તો તેમાંથી તમને પેટમાં દુખાવો થઈ શકે છે. જો તમે વધુ ડુંગળી ખાઈ રહ્યા છો તો તમારે સાવધાન થવાની જરૂર છે. કાચી ડુંગળીને સલાડ તરીકે ખાવાથી પાચન સંબંધિત સમસ્યા થઈ શકે છે અને તમારે એસિડિટીનો સામનો કરવો પડશે. ડુંગળીમાં નેચરલ ફ્રક્ટોઝ વધુ માત્રામાં હોય છે, જેનાથી ગેસની પરેશાની પણ થઈ શકે છે. તેથી સલાડમાં પણ વધુ ડુંગળી ના ખાવી જોઈએ. ડુંગળીનો વધુ પડતો ઉપયોગ ગર્ભવતી મહિલાઓ માટે વધુ મુશ્કેલી ઊભી કરી શકે છે. ડુંગળી વધુ ખાવાથી મહિલાઓના હાર્ટમાં બળતરા, ઉલટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. ડુંગળી ખાવામાં સ્વાદિષ્ટ હોય છે, પરંતુ ડુંગળી શરીરને નુકસાન પણ પહોંચાડે છે. તેથી ડુંગળીનો ઉપયોગ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ. જે લોકો એલર્જીની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે તેમને ડુંગળી ખાવાથી દૂર રહેવું જોઈએ. ડુંગળી ખાવાથી તેમને એલર્જીની સમસ્યાઓ વધી શકે છે અને ખંજવાળ, લાલ ફૂલીઓની સમસ્યાઓ થઈ શકે છે. આ અંગે તમે તમારા નિષ્ણાંતો પાસેથી પણ સલાહ લઈ શકો છો. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.